ઉખાણું સાંભળવું ને? તપેલીમાં તપેલી, તપેલીમાં તપેલી, મહી કલંગી ઘોડો, ખોલાય તો ખોલો, નહીતર માથું ફોડો. ચાલો, આવડી ઊંચી આંગળી કરો. ચાલો કાજલબેન. ચાવી નહીં આવે.
ફોન.
ફોન? માથું ફોડો છો એમાંથી? ફોન નહીં આવે જવાબ.
ઘડિયાળ.
ઘડિયાળ નહીં આવે જવાબ.
તરબૂચ.
નહીં, તરબૂચ નહીં આવે. નથી આવડતું?
ચા.
ચા જવાબ નહીં આવે.
ટીવી.
ટીવી જવાબ નહીં આવે.
મોઢું.
મોઢું પણ જવાબ નહીં આવે. પાછળ કોઈ? જયરાજભાઈ.
તાળું.
તાળું જવાબ આવશે. શું આવશે?